યકીન કે પાસ થઈ ગયા અમે લોકો. મેં તો ગઈકાલે રાતે ઊંઘો જ નહીં.
નાચવા લાગ્યો, પાસ થઈ ગયો એવું કીધું. મકું કેટલા ટકા? ચોપન ટકા. આખા ઘરમાં કૂદું મેં તો. હા.
પંચાણુંથી વધારે ટકા આવેલા છે. ટકાની વાત કરું છું, પર્સન્ટાઇલની નહીં. પર્સન્ટાઇલ તો નવ્વાણું પોઈન્ટ ત્રાણું સુધીના છે આપણા. આઠ વિદ્યાર્થીઓ એવા છે કે જેમના ગણિતમાં, બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતમાં સોમાંથી સો છે.
સત્તાણું ટકા અને પીઆર છે નવ્વાણું પોઈન્ટ એકાણું.
અને હવે આગળ તમારું સપનું શું છે?
રિવિઝનનું સૌથી વધારે મહત્ત્વ છે જે
બાળકો એમની મહેનત, એમના શિક્ષકોની મહેનત અને ટ્યુશન ક્લાસના ટીચરની મહેનત અને અમારો સહકાર.
સોમાંથી સો.
મેથ્સમાં સો માટે સો છે.
મેથ્સમાં સાંભળજો, સ્ટાન્ડર્ડ.
કેમ છે વિદ્યાર્થી મિત્રો? તમને ખબર જ છે કે આજે આપણું દસમા ધોરણનું રિઝલ્ટ આવી ગયું છે અને આપણે વાત કરીએ કે આપણા આપણો જે ક્લાસીસ છે the GPR studies, કે જે ઈ અભ્યાસુના નામથી પણ ઓળખાય છે, એનું ખૂબ સરસ રિઝલ્ટ આવેલું છે. આપણા ક્લાસમાંથી ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જેમના પંચાણુંથી વધારે ટકા આવેલા છે. ટકાની વાત કરું છું, પર્સન્ટાઇલની નહીં. પર્સન્ટાઇલ તો નવ્વાણું પોઈન્ટ ત્રાણું સુધીના છે આપણા. અને ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જેમાં સોમાંથી સો પણ આવ્યા છે. આઠ વિદ્યાર્થીઓ એવા છે કે જેમના ગણિતમાં, બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતમાં સોમાંથી સો છે. તો હવે આપણે આ વિદ્યાર્થીઓને પૂછીશું કે ભાઈ, તમે કઈ રીતે તૈયારી કરતા હતા કે જેથી તમારા આટલા ટકા આવ્યા, બરાબર છે? તો આપણે શરૂઆત કરીએ, કોઈ પણ રેન્ડમલી લઈ લઈએ કોઈ પણ સ્ટુડન્ટને, પછી તમે સાહેબ તમે લોકો બધા પૂછજો. હેતવીબેન છે એમનું નામ. બોલો, તમે કઈ સ્કૂલમાં હતા?
પીપી સવાની.
અને કેટલા ટકા આવ્યા તમારા?
સત્તાણું ટકા અને પીઆર છે નવ્વાણું પોઈન્ટ એકાણું.
ભાઈ, એના જે ટકા છે એ નવ્વાણું પોઈન્ટ એકાણું, નવ્વાણું પોઈન્ટ એકાણું પર્સન્ટાઇલ છે અને એકાણું એમના છે સત એમના ટકા છે એમના સત્તાણું, બરાબર? એટલે ખૂબ સરસ રિઝલ્ટ કહેવાય. તમારી સફળતા પાછળનું સ્પેશિયલ રીઝન કંઈ જાણી શકું?
સફળતા પાછળનું સ્પેશિયલ રીઝન તો એ જ છે કે મહેનત તો પોતાની જ હોવી જોઈએ અને એની અંદર તો મેઇન વાત એ છે કે આપણને ગાઈડન્સ આપવાવાળા પણ એવા ટીચર હોવા જોઈએ કે જે મને મારી લાઈફમાં મળ્યા, કે જે ટીચર આપણને એકદમ એવા વે ઉપર ગાઈડન્સ કરે કે આપણે કયા કયા એની ઉપર આપણે મહેનત કરવાની છે અને એ પ્રમાણે આપણે મહેનત કરવાની છે. અને જે પણ મહેનત કરો તમે તમારું રિવિઝન કરતા રહો. જો રિવિઝન વચ્ચે અટકી જશે તો તમે થોડા ઢીલા પડશો, એટલે રિવિઝન પણ કરતા રહો. અને એક ખાસિયત તો એ છે કે અમારા જીપીઆર સ્ટડીઝમાં ટેસ્ટ પર ટેસ્ટ લેવાય છે અને એ ટેસ્ટના લીધે મને બહુ જ ફાયદો થયો છે, એટલે એ પણ એક રીઝન છે મારી સફળતાનું.
અને હવે આગળ તમારું સપનું શું છે, કઈ કહી શકો? શું બનવા માંગો છો?
આ
શું બનવા માંગો છો?
મારે તો જીપીએસસી યુપીએસસી ક્લિયર કરવી છે.
ચાલો ચાલો, ખૂબ સરસ, ખૂબ સરસ. હવે આપણે બીજા એક સ્ટુડન્ટને લઈશું. સાહેબ, આ બાજુ કેમેરો મારજો. ઘણા બધા છે અહીંયા સ્ટુડન્ટ, આપણે કોઈને પણ લઈશું. ચાલો, તમે આવી જાઓ જરા. તમારા તો વાલી બી આવેલા છે ને? આવજો ને જરા. એમના વાલી પણ આવેલા છે સ્ટુડન્ટ, તો આપણે એમના વાલી સાથે પણ થોડી વાત કરીશું.
બોલો, તમારા કેટલા ટકા આવેલા છે?
Ninety seven point seventeen ટકા આવેલા છે અને પીઆર છે ninety nine point ninety three.
Student, જોયું તમે કે નવ્વાણું પોઈન્ટ ત્રાણું પર્સન્ટાઇલ છે, નવ્વાણું પોઈન્ટ ત્રાણું. જો થોડી વધારે મહેનત થઈ હોત તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પણ આવી શકત, બરાબર છે? અને એમના ટકા છે સત્તાણું પોઈન્ટ
સત્તર.
સત્તાણું પોઈન્ટ સત્તર ટકા છે અને જ્ઞાનદીપ જે હાઈસ્કૂલ છે અહીંયા, એમાં એ એમણે ફર્સ્ટ કર્યું છે. આપણે જાણી શકીએ તમે કઈ રીતે તૈયારી કરતા હતા
રિવિઝનનું સૌથી વધારે મહત્ત્વ છે. જેટલું વધારે રિવાઇઝ કરીએ એટલું સારું કહેવાય મારા હિસાબથી.
અને રોજના તમે કેટલા કલાક વાંચતા હતા?
નોર્મલી બે ટાઈમ ટ્યુશન હોય ને સ્કૂલ હોય એટલે નાઇટમાં બે ચાર કલાક વાંચો તો.
અમુક લોકો એવું કહે છે કે ભાઈ ટીવી ના જોવું જોઈએ, મોબાઈલ યુઝ ના કરવો જોઈએ બિંદાસ. તો આપણે એમને એ પૂછીશું કે શું તમે આ બધું જોતા હતા કે નતા જોતા, બરાબર?
થોડા અડધો એક કલાક ટાઈમ પાસ માટે થોડું હેડેક થાય તો જોઈ શકાય, પણ વધારે જોતા હોય તો પછી ના થાય.
હવે અહીંયા છે ને એમના વાલી પણ છે ને એમનો જ્ઞાનદીપ હાઈસ્કૂલમાં ફર્સ્ટ રેન્ક આવેલો છે, તો આપણે એમના વાલી સાથે પણ થોડી વાત કરીશું. કંઈ કહેશો એના વિશે?
નહીં, બાળકો એમની મહેનત, એમના શિક્ષકોની મહેનત અને ટ્યુશન ક્લાસના ટીચરની મહેનત અને અમારો સહકાર, બધાના સહકારથી આટલી સફળ થઈ, એમને બહુ આનંદ છે.
ચાલો, સરસ સરસ, ખૂબ સરસ. બોલશો તમે કંઈ?
ના ના, એ આગળ સફળ થાય એ જ મારી આશા છે બસ.
ચાલો, સરસ સરસ. લો નિકુંજ સાહેબ, બીજા લોકોને ઇન્ટરવ્યુ લો તમે, પછી મેડમને.
હા, આમનું નામ છે ઉર્વિતા. કેટલા ટકા આવ્યા છે?
મારા ટકા પંચાણું પોઈન્ટ તેત્રીસ.
હા, ઉર્વિતાના પંચાણું પોઈન્ટ તેત્રીસ ટકા આવ્યા છે. તો શું હતી તમારી તૈયારી, કહેશો થોડી?
હા, મેં અમને તો ગિરીશ સરે જ મહેનત કરાવી છે. ગિરીશ સર વાંચવાનું કહેતા હતા એટલું વાંચતા હતા, એક્સ્ટ્રા કંઈ નથી કર્યું, તો પણ સર પર વિશ્વાસ રાખ્યો એટલે અમારા આટલા ટકા છે. એટલે આવું તો જીપીઆર સ્ટડીઝમાં જ આવવું.
Very good. અને બીજી જે સ્ટુડન્ટો જે અત્યારે દસમામાં આવેલા છે એમની માટે કોઈ ખાસ ટિપ્સ આપશો, શું ના કરવું જોઈએ?
શું નહીં કરવું એ તો નહીં કહેવું, પણ ગિરીશ સર જેટલું કહેશે ને એટલું કરજો. કોઈ દિવસ એમની વાતનું ખોટું નહીં લગાડતા, તો તમે લાઈફમાં આગળ વધશો.
તો ભાઈ ગિરીશ સર માટે થોડી તાલી થઈ જાય. બીજા આપણા બેન છે શ્રેયાબેન. શ્રેયા જ ને?
યસ.
કેટલા ટકા આવ્યા છે તમારા?
છન્નું પોઈન્ટ તેત્રીસ.
છન્નું પોઈન્ટ તેત્રીસ ટકા, બહુ સારી વાત કહેવાય. શું હતી તમારી સ્ટ્રેટેજી તૈયારીની?
કશું નહીં, સર જેટલી તૈયારી કરાવે, બે ટાઈમ ટ્યુશન ને સ્કૂલમાં જે કરાવે દરરોજ રિવિઝન કરવાનું.
ને જે તમારી એક્ઝામ હતી એ ટાઈમે મોબાઈલ ને ટીવી જોતા હતા કે દૂર હતા એનાથી?
દૂર હતા, પણ જો કદાચ હેડેક એવું થાય તો થોડીક વાર પાંચ એક મિનિટ લેતા હતા, વધારે નહીં.
કેવું લાગે છે આ સફળતા મેળવીને હવે?
સારું લાગે છે, કાશ હજુ વધારે આવે.
બીજા રાહુલ લઈ લો, કન્ટિન્યુ.
મેડમ આવો ને તમે.
કેટલા પર્સન્ટેજ છે અને કેટલા માર્ક્સ છે?
મારા પીઆર તો ninety nine point ninety three છે અને પર્સન્ટેજ નાઇન્ટી સેવન પોઈન્ટ સત્તર છે.
આ આ બેનના જ્ઞાનદીપમાં પહેલો નંબર છે અને મેથ્સમાં મેથ્સમાં એને સોમાંથી સો આવેલા છે, તો આપણે એમનો ઓપિનિયન લઈશું.
મેથ્સમાં તો અમને ગિરીશ સરે જે કરાવ્યું તે બધું જ કરેલું છે અમે. મતલબ સર કહે ને એટલું બધું જ કરવાનું અને પોતાની જાતે હોય થોડી થોડી મહેનત કરતી રહેવાની. સર કહે તે આપણે ખોટું નહીં લગાડવાનું ને સર જે કહે તે જ આપણે કર્યા કરવાનું, એટલે આપણે આગળ વધી શકીએ.
ચાલો, બીજા એક સ્ટુડન્ટ સાથે આપણે વાત કરીશું. કેટલા માર્ક્સ છે અને શું ઓપિનિયન આપવા માંગો છો તમે?
મારા પર્સન્ટેજ છે અઠ્યાસી પોઈન્ટ સોળ ને પીઆર છે મારા ચોરાણું પોઈન્ટ સિત્યોતેર. એટલું કહું કે સર જે કહે તે કરવું ને ખોટું નહીં માનવું. સર આપણા ભલા માટે જ કહે છે ને જે અત્યારે જે હાલમાં દસમામાં આવ્યા તે બી ખોટું ના માનશો. જે તમારા કહે છે તે તમારા સારા માટે જ કહે છે સર.
મેથ્સમાં મેથ્સમાં અને સાયન્સમાં કેટલા માર્ક્સ છે?
મેથ્સમાં સોમાંથી સો છે ને સાયન્સમાં એકાણું છે.
આવી જાઓ ને.
કેમ છો? આટલા બધા સ્ટુડન્ટને મળ્યા, ફરી એક હજુ સ્ટુડન્ટને મળીશું આપણે. સિદ્ધિ, આમનું નામ સિદ્ધિ છે. એમને આપણે પૂછીએ કેટલા પર્સન્ટાઇલ છે અને માર્ક્સ શું છે, કહેશો?
મારો પર્સન્ટાઇલ છે છન્નું પોઈન્ટ સાડત્રીસ ને ટકા છે નેવું ટકા.
અને સોમાંથી સો?
મેથ્સમાં સોમાંથી સો છે. સ્ટાન્ડર્ડ મેથ્સ
મેથ્સમાં સાંભળજો, સ્ટાન્ડર્ડ મેથ્સ ફરી એકવાર.
સ્ટાન્ડર્ડ મેથ્સમાં મારા સોમાંથી સો છે.
તો એક મેસેજ આપવા માંગશો આપણા વિદ્યાર્થીઓને કે જે હવે દસ અને બારમાં આવવાના છે, તો કઈ રીતના મહેનત કરવી અને શું ગોલ બનાવવા અને કઈ રીતના મહેનત કરવી અને ગોલ પાછળ પડી રહેવું?
પહેલાં તો એક ગોલ ડિસાઇડ કરી લેવાનો અને એ ગોલને તમે છે ને ભૂલો ના ને તે જગ્યા પર તમારે એને, તમે જ્યાં ઊંઘો છો, તમે જ્યાં તમે ભણો છો ત્યાં તેને લગાવો, રોજ જુઓ અને જેટલું તમને જેટલું કહે સર એટલું કરવાનું. અને તમ તમને જો કશે પણ ક્વેરી લાગે ને તો પહેલાં એને સોલ્વ કરો કે તમ એવું પૂછો સરને, તો તમે સર જેટલું તમને કરાવે ને એટલું કરવાનું, બસ જેટલું કહે ને એટલું કરશો ને તો પાક્કું તમારે સોમાંથી સો આવશે.
ખૂબ સરસ, ખૂબ સરસ. તો જોયું વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા સ્ટુડન્ટ હજુ ઘણા છે પણ અહીં હાજર નથી કે જેમના હજુ પણ સોમાંથી સો છે અને પર્સન્ટાઇલ નેવની ઉપર છે, બરાબર? તો બસ એક જ વસ્તુ છે કે મહેનત કરતા રહો. અને હું ફરી ગિરીશ સરને બોલાવું છું કે જેમના સ્ટુડન્ટ છે ને એમણે સરસ મજાની મહેનત કરાવી છે. સર, આ છે અમારા ગિરીશ સર, જોઈ લેજો.
ઓહો, કેમ છો? આ બધાનું આવી ગયું.
આવી ગયો કોઈ બાકી?
એ આ બાજુ આવજો સાહેબ. એસાનસી કિધર? એસાનસી બેન, બોલો, ચાલો, કેટલા ટકા છે તમારા?
મારા નેવું પોઈન્ટ સોળ ટકા છે અને પર્સન્ટાઇલ છન્નું પોઈન્ટ એકાવન છે.
ચાલો, ખૂબ સરસ. જો હમણાં પણ જો મોસ્ટ ઓફ સ્ટુડન્ટ એવા છે કે જેના નાઇન્ટી ઓફ છે, બરાબર છે? તો સ્ટુડન્ટ, આ વિડીયો બનાવવા પાછળનો આશય આપણો એવો છે કે જે બીજા અત્યારે જે દસમા ધોરણમાં છે એમને ખબર પડે કે ભાઈ, આપણે દસમામાં કઈ રીતે તૈયારી કરવી. આપણે છે ને બીજા છોકરાઓને પણ મળીશું. આ બાજુ આવો ને સાહેબ.
જો બધા એવું ના હોય કે નાઇન્ટી અપ જ જાય. જો આમને એવું લાગતું હતું કે ભાઈ અમે ફેલ થઈશું. શું લાગે છે તમને, કેટલા ટકા આવ્યા તમારા?
અમારા સાઠ ટકા આવ્યા છે.
અને તને શું લાગતું હતું કે દસમામાં પાસ થઈશું?
ના, યકીન કે પાસ થઈ ગયા અમે લોકો. મેં તો ગઈકાલે રાતે ઊંઘો જ નહીં, આખી રાત એમ ટેન્શન મારી ગયો કે હું આવે હું આવે.
શું વાત કરે યાર.
પછી હવા હવામાં રિઝલ્ટ ખબર પડી કે હવે પાસ થઈ ગયા. ઘરે ફોન કરી દીધા, બધા ખુશ.
હા,
હા, જલસા.
હું કેવું તમારા બહેનો?
અમારું
અમારે આગળ પાછળ છે, સડસઠ ને અડસઠ.
અડસઠ.
હા, ને રિઝલ્ટ આવ્યું તો તું શું કરતો હતો?
મેં તો નાટક ઊંઘે ઊંઘેલો મસ્ત શાંતિથી. તમારી બેને મને કીધું કે તારું રિઝલ્ટ આવ્યું, મેં તો નાચવા લાગ્યો, પાસ થઈ ગયું એવું કીધું. મેં કીધું કેટલા ટકા? ચોપન ટકા. આખા ઘરમાં કીધું મેં તો. હા, આશા જ નહીં હતી મેં પાસ થવાનો એમ થયો થઈ ગયો, ભૂલે ચૂકે. હા, ગિરીશ સરની મહેનત છે ભાઈ.
તો જોયું સ્ટુડન્ટ તમે કે ઘણા બધા એવા સ્ટુડન્ટો છે કે જે એ વન ગ્રેડ પણ લાવ્યા છે અને અમુક એવા પણ છે કે જે પાસ થયા છતાં પણ ખુશ છે. એટલે જો કોઈ વિદ્યાર્થીઓનું નેગેટિવ રિઝલ્ટ આવ્યું હોય તો સ્ટુડન્ટ તમારે ગભરાવાની કોઈ જરૂર છે નહીં, બરાબર છે? ખરાબ રિઝલ્ટ આવવાથી આપણી લાઈફ પતી નહીં જતી, પરંતુ તમારે હવે વધારે મહેનત કરવાની. હવે જે વિદ્યાર્થી મિત્રો જો અમારી સાથે જીપીઆર સ્ટડીઝમાં જો જોડાવા માંગતા હોય અને અંદાડા, અંકલેશ્વર, ગડખોલ, પાટિયા સુધીના જે હોય તેને આપણા માટે ઓફલાઈન ક્લાસ પણ ચાલે છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓને એવી ઈચ્છા હોય કે સર અમારે તો જોડાવવું છે પણ અમે તો અંકલેશ્વરમાં નહીં રહેતા, અમે અંડાળામાં રહી નહીં રહેતા, અમે ખૂબ દૂર રહીએ છીએ. તો સ્ટુડન્ટ આપણી એક ચેનલ છે જેનું નામ છે e-Abhyasu. e-Abhyasu ઉપર નહીં નહીં તો આપણા એફવાય, એસવાય, ટીવાય, એમકોમ દરેકના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને નહીં નહીં તો અઠ્ઠાવન હજાર આપણા સબસ્ક્રાઈબર છે અને આપણા ખૂબ સરસ વિડીયોઝ છે. અને હવે આપણે આ વર્ષથી આ નવમું ધોરણ, દસમું ધોરણ, અગિયારમું ધોરણ, બારમું ધોરણ ફ્રી ઓફ કોસ્ટ યુટ્યુબ પર સાંજે છ થી આઠ ત્રેવીસ તારીખથી, આ મહિનાની ત્રેવીસ તારીખથી લાઈવ ક્લાસ આવશે. તો સ્ટુડન્ટ જો તમારે લાઈવમાં પણ જોડાવવું હોય, તમે પણ જો એ વન ગ્રેડ મેળવવા માગતા હોય સ્ટુડન્ટ, તો તમે અમારી સાથે જોડાઈ શકો છો. આપણો ક્લાસ છે. તો ચાલો સ્ટુડન્ટ આવજો, બાય બાય. હા હા, ઊભા રહેજો.
બાકી બધી વાત તો બરાબર છે, તમારી બી મહેનત જોઈએ, પણ ટીચર્સ બી જો ગિરીશ સર જેવા ને નિકુંજ સર જેવા ને જાગૃતિ મેમ જેવા મળે તો તો આગળ જોવા જેવી વાત જ નથી. કેમ કે ટીચર્સનો પણ એટલો સપોર્ટ હોવો જોઈએ તો જ આપણે કંઈ આગળ કરી શકીએ છીએ. અમારે ગિરીશ સર મેથ્સ ભણાવે, એક વારમાં ના યાદ રહે તો જોઈ લેવાનું તમારે. ઇંગ્લિશમાં પણ એકે એક શબ્દનો સર મિનિંગ સમજાવે. પછી જાગૃતિ મેડમ સાયન્સમાં એટલું મસ્ત ભણાવે કે ફિટ જ થઈ જાય, ને ના ફિટ થાય તો બીજા દિવસે થઈ જાય. ને સોનલ મેડમ એસએસમાં રોજ જ સવારે એમસીક્યુ પૂછે, જેનાથી વધારે યાદ રહી જાય. આટલું જ કહેવું હતું મારે. Bye bye.